ગોંડલ રાજકુમાર જાટનો કેસ હજુ પણ ચાલુ છે. આ વિવાદનો કોઈ અંત આવ્યો નથી. રાજકુમાર જાટનું અકસ્માત થયું છે કે મર્ડર, હજુ સુધી પરિવાર તેમજ લોકોને જાણ નથી થઈ. પોલીસ કોઈના ડરથી આ ભેદ છુપાવવાનો પ્રયાસ કરી રહી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, આ રહસ્ય સુલઝાવવા માટે ગોંડલ ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલનો આખરે નાર્કો ટેસ્ટ કરવામાં આવ્યો. ટેસ્ટમાં જે સત્ય સામે આવ્યું જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તમને ઘણું બધું જાણવા મળશે. આજે ખુલશે બધી પોલ, તેથી ધ્યાનથી વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ગોંડલ રાજકુમાર જાટ મોત કેસમાં તપાસનો ધબધબાટો ચાલે છે. સાથે સાથે મૃતકના પિતાએ નાર્કો ટેસ્ટની માંગણી પણ કરી હતી. મૃતકના પિતાનું કહેવું છે કે મારો અને ગણેશનો નાર્કો ટેસ્ટ કરાવો. જ્યાં મિત્રો, મૃતકના પિતાનું વધુમાં કહેવું છે કે જો હું ખોટો નીકળું તો મને ફાંસીએ ચડાવી દેજો. પોલીસની સામે આક્ષેપો કર્યા છે અને કહ્યું છે કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાને બચાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ મામલે 9 એપ્રિલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. અકસ્માતમાં રાજકુમાર જાટનું થયું મોત, પોલીસ. મિત્રો, ગોંડલમાં રાજકુમાર જાટના મોતનો કેસ ગુજરાત વિધાનસભા અને સાંસદમાં પણ ઉછળ્યો હતો. પહેલાં પોલીસને સીસીટીવી મળ્યા હતા, તેમાં તે ગણેશ જાડેજાના ઘરે હતો અને ત્યારબાદ એક સીસીટીવી એવા પણ મળ્યા હતા કે મૃતક રાજકુમાર કે તે નગ્ન હાલતમાં રાજકોટમાં ફર્યો હતો. પરંતુ આખરે પોલીસને પણ આ કેસમાં સફળતા મળી છે અને ગુનાનો ભેદ ઉકેલાયો હતો. પોલીસે ખાનગી ટ્રાવેલ્સના ડ્રાઈવરની અટકાયત કરી હતી. રમેશ મેર અને ઇબ્રાહીમને જૂનાગઢથી ઝડપ્યા હતા. રાજકોટ શહેર એસઓજીએ સમગ્ર ઘટનામાં ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. પોલીસે GJ 14 Z 3131 નંબરની બસ કબજે કરી હતી. યુવકના મોતને લઈને રાજસ્થાની જાટ સમાજમાં રોષ. મિત્રો, યુવકના મોતને લઈને રાજસ્થાની જાટ સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રાજસ્થાની લોકો એકત્ર થશે અને મૃતક યુવક રાજકુમાર જાટને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. સાથે સાથે યુવકના મોત સીબીઆઈની તપાસમાં થાય તેવી પણ માંગણી કરી હતી. બીજી તરફ લોકસભામાં રાજસ્થાનના સાંસદે ઉઠાવ્યો હતો આ મુદ્દો અને અકસ્માતમાં યુવકનું મોત થયું હોવાનું પોલીસનો દાવો છે. ગણેશ જાડેજાએ માર માર્યા બાદ મોત થયાનો આક્ષેપ લગાવ્યો હતો.